કોલકત્તામાં મેડિકલની વિદ્યાર્થીની સામે દુષ્કર્મ અને હત્યાનો મામલો આજે ચોવીસ કલાક સુધી સુરતના તમામ તબીબો કામકાજથી અળગા રહેશે માત્ર ઇમરજન્સી સેવા ચાલુ રખાશે સવારે નવ વાગ્યે સિવિલ હોસ્પિટલ ખાતે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન સુરત બ્રાન્ચની સામાન્ય સભા યોજાશે જ્યારે સાડા દસ વાગ્યે ડોક્ટરો રેલી આકારે જિલ્લા કલેક્ટર પહોંચી કલેક્ટર કચેરી પહોંચી આવેદનપત્ર આપશે